મિત્રો, અત્યારે અમે ખીચડી બનાવી રહ્યા છીએ જરૂરિયાતમંદ લોકોને દેવા માટે. તો અહીંયા જો આ ચોખા લઈ લીધા છે અને ચોખાની હારે પછી આપણે જે ખીચડીની અંદર મિક્સ કરવાનું શું હોય પ્રાચી?
મગની ફોતરાવાળી દાળ.
યસ, તો આ મગની ફોતરાવાળી દાળ મિક્સ કરી રહ્યા છીએ.
ઓહો, આમાં ચોખા તમે ઢાંકી દીધા.
ઓહો હો, યસ, એટલે અત્યારે અમે લોકો જરૂરિયાતમંદ લોકોને દેવા માટે ખીચડી જે આપણે મિક્સ કરતા હોઈએ તો ઘરેથી આપણે કરીને જ એ લોકોને આપવાની છે. એટલે આ વખતે મગની ફોતરાવાળી દાળ અને આ ખીચડી જે આપણને પ્રોવાઈડ કરી છે પચાસ ફેમિલી માટે આપણે જે દર મહિને, તો મુંબઈથી આ વખતે આપણને ભુલેશ્વરની અંદર જે સાંઈબાબાનું મંદિર છે તો એના તરફથી આપણને આ ખીચડી પ્રોવાઈડ કરવામાં આવી છે કે આપણે પચાસ ફેમિલી જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું દર મહિને આપીએ છીએ તો ખીચડી આપણને જે છે તો એ મુંબઈ ભુલેશ્વરની અંદર સાંઈબાબાનું મંદિર છે. તો once again thank you so much, સાંઈબાબાનું જે આ મંદિર છે એના તરફથી આપણને પ્રોવાઈડ કરી છે સાંઈ ભક્તોએ, તો thank you so much બધા જ કહી દેજો, કારણ કે આપણે જે જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણું પૂરું પાડીએ છીએ. ઓહો હો, જોઈ શકો છો મિત્રો કે અહીંયા આપણે ઘરે જ ખીચડી આખી મિક્સ કરી છે. એકદમ સરસ મજાની મગની ફોતરાવાળી દાળ લીધી, એકદમ સરસ ચોખા લીધા અને ચોખા અને ફોતરાવાળી દાળને મિક્સ કરી અને હવે આપણે આને પેકિંગ કરશું અને પેકિંગ કરીને આપણે પછી ભરશું એને આખી.
પેકિંગ કરીને ભરશું અને ભરીને પછી અમે લોકો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડશું. અને આ વખતે અમે એવું વિચાર કર્યું કે એ લોકોને જરાય આપણે કષ્ટી નથી દેવી, મહેનત નથી કરાવી, એટલે આ વખતે અમે ચોખા અને મગની ફોતરાવાળી દાળ મેં મિક્સ કરીને જ આપશું, એટલે એ લોકોને ડાયરેક્ટ કુકરમાં ખીચડી મૂકવાની જ રહે, બીજું કાંઈ કરવાનું જ ન રહે.
સો ટકા સો ટકા. એટલે આ મિક્સ કરેલું હોય ને એટલે શું છે કે ખીચડીના જે આપણે ચોખા હોય એ પણ અલગ રહીએ અને ભાતના ચોખા હોય એ પણ અલગ રહીએ. એટલે હવે પ્રાચી તું ભરવા માટે મિક્સ સરખું થઈ ગયું છે. એટલે મુંબઈથી આપણને જે ભુલેશ્વરની અંદર સાંઈબાબાનું મંદિર છે એના તરફથી આપણને આ ખીચડી અને ચોખા પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તો once again thank you so much. અને ઘણા બધા પરિવારો આપણી સાથે જોડાતા હોય છે. આપણે જે આ જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ. ઓહો હો, આમાં હરખું હલાવવું પડશે, નીચે ચોખા હજી.
તો એ એટલે તો કહું છું તમે કે ભરવા માંડ, પણ પછી ઉપર ઉપર દાળ વહી જશે ને ચોખા નીચે.
ના ના, હરખું અત્યારે સરખું મિક્સિંગ કરી રહ્યા છીએ ખીચડીના જે આપણું આ મિશ્રણ છે એમાં આ જો આ નીચે મગ છે ને જે,
હમ હા, હવે આવ્યું સરખું.
હા, એટલે હવે ચોખા અને દાળને બધું મિક્સ થઈ ગયું છે સરખું. એટલે હવે હું શું કહું છું પ્રાચી, થોડુંક થોડુંક ભરવા માંડ ખીચડીને બધું, કારણ કે આ મિશ્રણ આખું અમારે ટોટલ પચાસ ફેમિલીને પૂરું પડે, એનાથી વધારે હશે કદાચ આ બધું.
હમ હા, ભરી લઉં ભરી લઉં. આવે
એટલે બધું અત્યારે મિશ્રણ બધું ભરશું, પેકિંગ કરશું, થેલીઓની ગાંઠ મારશું.
ગાંઠ મારીને પછી કીટ બનાવશું અને કીટ બનાવીને પછી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડશું અને પછી એ લોકો પેટ ભરીને ખીચડી ખાશે, કેમ કે જે વૃદ્ધ હોય એ લોકોને અને બાળકોને ખીચડી બહુ જ ભાવતી હોય છે.
સો ટકા સો ટકા
એટલે અમે લોકો એમ વિચાર કર્યો કે આ વખતે આપણે કાંઈ નથી કરવું, સીધું મિક્સ કરીને દઈ દઈએ, એટલે ખીચડી રેડી, એ લોકોને સીધી બનાવવાની જ રહી.
સો ટકા સો ટકા. એટલે અત્યારે અમે જો આ ખીચડીના જે આપણા ચોખા છે, પછી મગની ફોતરાવાળી દાળ છે, એનું બધું પેકિંગ કર્યું છે. પેકિંગ કરશું, પછી ગાંઠ મારશું ને આવું બધું અમારું કામ ચાલુ છે. ફક્ત તમારે સપોર્ટ કરવાનો છે, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જે આપણા મુંબઈથી સાંઈ બાબાનું જે મંદિર છે એ આપણી સાથે જોડાઈ ગયું છે સેવાની અંદર. તો once again thank you so much. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. યસ મિત્રો, તો ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હોય વિડીયો ઉપર કે ભાઈ પ્રણવભાઈ કેમ હમણાં દેખાતા નથી, પ્રણવભાઈ હમણાં કેમ દેખાતા નથી. અને પ્રણવભાઈના ફેન બધા છે ને પ્રણવભાઈને બહુ યાદ કરતા હોય. તો આજે છે ને પ્રણવભાઈનો વિડીયો કોલ આવ્યો ને તો મેં કીધું તમારા બધાની પ્રણવભાઈ હારે વાત કરાવી દઉં. તો પ્રણવભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ધવલભાઈ, બોલો.
આ ઘણા બધા લોકો તમને યાદ કરે છે, તમારા ચાહકો થઈ ગયા છે, બધા ફેન થઈ ગયા છે, તો હું કહેશો બધાને?
કાંઈ નહીં, બધાને thank you so much કે અમને યાદ કરો છો ભાઈ બહાને.
હા હા, પ્રણવભાઈને ઘણા બધા લોકો યાદ કરતા હોય વિડીયોની અંદર ને પ્રાચી લાઈવ કરતી હોય તો.
હું લાઈવ કરું ને ત્યારે તને બધા બહુ જ યાદ કરે, એટલે મેં કીધું આજે બધા સાથે તારી વાત કરાવી દઉં અને બધાને આમ પાછું મોજે મોજ કરાવી દઈએ આપણે.
યસ, ઘણા બધા એટલે એમ એમ થઈ જાય, ઘણા તો એમ કહેતા હોય કે પ્રણવભાઈ વગર ઈ કે તમારા વિડીયો જોવાની મજા નથી આવતી ઈ કે કે
બસ બધાનો પ્યાર આવી રીતે મળતો રહે, બધાનો પ્રેમ મળતો રહે, બીજું શું જોઈએ લાઈફમાં?
સો ટકા સો ટકા. શું છે તો બાકી પ્રોગ્રામ હમણાં?
કાંઈ નથી, જો હમણાં બેઠા છે, કામ કરીએ છે.
બરોબર બરોબર. એટલે હાલો, આપણે ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ પ્રણવભાઈ ક્યાં ગયા છે, તો પ્રણવભાઈ અત્યારે મોબાઈલમાં જ છે. રેડી, જોઈ લેજો. બીજું કઈ હોય તો કયો પ્રણવભાઈ.
ના, બસ કાંઈ નહીં, thank you so much. અને મને પણ એવું થતું હતું કે ધવલભાઈ ક્યારે મને કહે કોઈ એવું થાય તો, પણ હવે આજે એવો સમય આવી ગયો એટલે મજા આવી ગઈ.
હા હા, બાકી કયો શું છે?
શું છે તો હવે આમ?
કાંઈ નથી બાકી, બસ આ હોળીનો માહોલ છે અહીંયા હમણાં. તો યાર ધવલભાઈ, કામ કરીએ ને આપણે જઈએ ને બરસાના લઠમાર હોલી કરવા.
બરસાના ન્યા શું છે?
અરે ત્યાં લઠમાર હોલી થાય છે, આખી દુનિયાની ફેમસ હોલી થાય છે ત્યાં.
પણ ઈ ક્યાં આવે?
બરસાના યુપી, રાધા રાધા રાણી જે છે ને એનું ગામ છે બરસાના.
એટલે બરસાના હોળી કરવા, ધૂળેટી કરવા?
તો અરે ત્યાંની હોળી હોય ને બહુ જ મસ્ત હોય, એટલે આપણે જઈ આવીએ. અમે કેટલા ટાઈમથી આપણે ગયા નથી બહાર, અને હું ઓલવેઝ તમને કહેતી હોય કે આધ્યા નાની છે ત્યાં સુધી આપણે બહાર જઈ શકશું, બાકી આપણે જઈ નહીં શકીએ, તો આપણે જઈ આવીએ.
અરે ના આવે, ના ના પ્રણવભાઈ, ન્યા જવું છે આ હોળી કરવા. એટલે કેવી હોળી હોય ન્યા?
તમે જોયું તો નથી, તમે પેલા ગૂગલ બી કરી જુઓ, તમે યુટ્યુબમાં જુઓ, ત્યાંની હોળી એટલી ફેમસ છે, મજા આવશે આપણને. ચલો ને ધવલભાઈ યાર.
અરે આ પ્રણવભાઈ જો અત્યારે આ જે ધૂળેટી હમણાં આઠ દસ દિવસની વાર છે ને, આ પ્રણવભાઈએ પાછો બોમ્બ ફોડ્યો. ઈ કે કે આપણે ઈ કે કે હોળી કરવા ઈ કે યુપીમાં જઈએ, ઈ કે કે બરસાના. એટલે આમ યાદ કહીએ, ખબર છે એમ કે ભાઈ ન્યાની હોળી ફેમસ છે, ન્યાનો કલરફુલ આખી હોળી થતી હોય, એટલે ત્યાં શું પ્રોગ્રામ હોય એવો બધો?
અરે શું ધવલભાઈ યાર, તમને કાંઈ યાર, હવે તમે શું થોડી આમ જાણકારી મેળવતા જાઓ યાર. આ બધી આ બધી દુનિયાની એવી બધી વસ્તુ છે ને જે અમુક જગ્યાએ થતી હોય અને ત્યાં તમે તહેવાર એન્જોય ત્યાં તમે કરો ને તહેવાર, તો એની મજા જ અલગ છે.
ઈ વાત તો બરોબર છે.
ઈ મજા અલગ છે, પણ મને બી વસ્તુ ખબર, ભાઈને એકને ને બધાને ખબર છે. એટલે તમે પહેલા જોઈ લ્યો, તમે ગૂગલ પર સર્ચ કરી લ્યો હોળી કેવી મસ્ત છે. અને આપણે જવાનું તો છે જ આપણે, કેમ કે ત્રણ દિવસની રજા છે અને બધાને મોકો મસ્ત મળી ગયો છે હોળીમાં.
અરે આ જો પાછું નવું થયું, હવે આમાં કઈ ખબર નથી પડતી. બરોબર, અત્યારે તો જે આપણે પેલા હું જોઈ લઉં, જાણી લઉં કે હું છે ત્યાંનું હોળીનું કેવી સિસ્ટમ છે. અહીંયાથી પછી આપણે બધું સેટિંગ કરવું થોડુંક અઘરું નહીં પડે ત્યાં સીધું ડાયરેક્ટ જવું?
કાંઈ અઘરું ન પડે. હવે ત્રણ દિવસની રજા છે, ટિકિટ તો અવેલેબલ છે જ આપણી પાસે, મળી જ જાય ટિકિટ. હવે તો ગવર્મેન્ટે એવી સિસ્ટમ કરી છે કે વેટિંગ મળતી જ નથી, કન્ફર્મ ટિકિટ જ મળે છે.
ઈ તો બરોબર છે. એટલે પ્રણવભાઈ હારે વાત થઈ તો પ્રણવભાઈ સીધું અત્યારે એમ કહે છે કે આપણે હોળી કરવા ઈ કે કે ઉત્તર પ્રદેશમાં જે આ ફેમસ હોળી છે ને બરસાના કરીને, તો ત્યાં જઈએ. જોઈએ હવે શું કરીએ છીએ ખબર નથી, પણ હવે આમાં થોડુંક વાતચીત કરીએ કેવી રીતના શું જઈએ છીએ બધું કન્ફર્મ કરીએ. પણ
કન્ફર્મ કરીએ નહીં, આપણે જવાનું જ છે, હું તમને કહી દઉં છું, કેમ કે રજાનો મોકો પાછો ન મળે આવો. અને હજી ગરમી ચાલુ નથી થઈ, હોળી છે એટલે ફૂલ ઠંડો પવન છે ને આપણને જવાની મજા આવશે ત્યાં.
હા એ તો કરીએ, હાલો ને કંઈક કંઈક વાતચીત કરીએ પછી આમાં નક્કી કરીએ. પ્રણવભાઈ
અરે યાર, તમે ના નહીં પાડતા હવે યાર, નનયો નહીં પડતા પાછો.
ના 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 નથી પાડવી, પણ આ તો ખાલી જોવાની વાત છે. Let see, જોઈએ હાલો શું થાય છે આમાં. તમે લોકો જરાક મેસેજ કરજો જીને કે ઉત્તર પ્રદેશમાં આપણે હોળી ધૂળેટી રમવા જવાય કે ન જવાય.
જો તમારે છે ને ઉત્તર પ્રદેશ ન આવવું હોય ને હોળી કરવા, તો પછી હું મુંબઈ પંદર દિવસ રોકાઈ આવું.
અરે પણ એવું કોણે કીધું કે ઉત્તર પ્રદેશ ન જાય એટલે મુંબઈ રોકાવા જવું પડે?
પણ મુંબઈ રોકાવામાં કઈ વાંધો છે ને? કાં તો આપણે હોળી કરી આવે, બેમાંથી એક વસ્તુ કરી.
અરે પણ એમ નહીં મિત્રો, અત્યારે હવે હોળી આવે છે ને તો હવે આ તો ઘરમાં ધાંધિયા ધૂણાવા માંડ્યા બધાય કે હોળીમાં બધાને બહાર જવું છે. હવે મેં કીધું બહાર જવાની મારી ગણતરી નથી, તો પ્રાચી કહે કે હું પિયર ઈ કે કાંટો મારી આવું પંદર દી કે કે તો એમ નહીં, આપણે ક્યાંય જાય નહીં એટલે રોકાવા જવું ફરજિયાત છે.
રોકાવા જેવું ફરજિયાત નથી, પણ ક્યાંક તો જઈએ ને આપણે. હમણાં નીકળ્યા જ નથી ક્યાંય બહાર, તો એના કરતાં હું મુંબઈ રોકાયો મમ્મી પાસે થોડાક દિવસ.
અરે
અને આધ્ય તમને ખબર જ છે કે ભણવાનું ચાલુ થશે પછી મારું જીવન પૂરું અહીંયા ને અહીંયા.
પણ એમ નહીં, પણ એમ નહીં, જવું ફરજિયાત છે. મારો પ્રશ્ન આ.
હા, ફરજિયાત છે, કેમ કે આ સમય બહુ સારો આપણને મળ્યો છે, એટલે કાં તો ઉત્તર પ્રદેશ જઈએ, હોળી કરી આવે, એ બી બહુ મજા આવશે તમને, અને બાકી હું મુંબઈ જઈ આવું.
અરે પણ આ કઈ થોડીક રીત છે મિત્રો કે આમ હું હજી તો મુંબઈ ગયા હતા ને મિત્રો, હજી અમારે મહિનો દોઢ મહિનો થયો છે મુંબઈથી અમે અહીંયા ઘરે આવ્યા જુનાગઢ એને. હવે દોઢ મહિનાની અંદર પ્રાચીને પાછું એને પિયર રોકાવા જવું છે. મહિને દીએ મહિને દીએ કે પિયર જવાય?
જવાય જ ને હવે. અહીંયા તો સિસ્ટમ મેં જોઈ છે, અહીંયા બધા જ આપણા ગુજરાતની સિસ્ટમ કેવી હોય કે નજદીક નજદીક હોય ને એટલે એને દસ દી થાય ને તો કે હાલો હું પિયર આટો મારી હવે, એમ કરીને આઠ દી રોકાય, દસ દી ને દસ દી આઠ દી રોકાવા જાય.
અરે પણ એ તો અહીંયા નજીક હોય એટલે જાય.
હા, તો મારે દૂર છે એટલે હું બે મહિને પાંચ મહિને વાત કરું છું, હું કઈ એમ થોડી કહું છું મહિને ને મહિને તમે.
બે હજી આપણે મહિનો પ્રાચી આપણે મહિનો થયો છે મુંબઈ ગયા છે મહિનો, એટલે મહિનાથી અંદરમાં પાછું તારે રોકાવા જવું.
હા, પણ તમને ગમતું નથી ને હું પિયર રોકાવા જાઉં ઈ.
પણ ગમે ને એવાની વાત નથી, પણ મિત્રો કે મહિને દે મહિને દે પિયરમાં ધામા નાખો તમે તો કે સારું લાગે કે ન લાગે?
પણ એમ નહીં, હું તમને કહું કે હવે તમારે અહીંયા નથી રહેવાનું, આપણે મુંબઈ વયા જઈએ છ એક મહિના પછી જોઈએ તમને કેવી મજા આવે છે કે નહીં.
તમને તમારા પિયરમાં કેવી મજા આવે, તો મને આવે ને એમ.
ઈ વાત નથી, પિયરની વાત નથી, આ તો ધૂળેટીમાં તું એમ કે છો ઉત્તર પ્રદેશ ન જવું હોય તો મુંબઈ જઈ આવું, તો આવા તો તહેવાર મહિને મહિને આવે તો
હા, કાંઈ મહિને મહિને નથી આવતા. હવે પૂરું, આ હોળી આવી ગઈ પછી કાંઈ એવા ફેસ્ટિવલ આવવાના જ નથી જીવનમાં આપણે.
કાંઈ નહીં. હજી હમણાં બે મહિના પછીથી હાઈતમ આઈટમ આવશે તો કે હાઈતમ આઈટમ કરવા જવું છે, ઈ પતશે તો કે દિવાળી આવે, દિવાળી કરવા જવું છે.
ના ના ના, સાતમ આઠમ નહીં કહું, બસ સાતમ આઠમ નહીં.
આમ પણ એ
હમણાંનું તમે ફાઇનલ કરો, હોળી કરવા જવું છે કે શું કરવું છે?
અરે ભાઈ તું આવી રીતના આ તો ધમકી દેવા માંડી.
ધમકી નથી ને તમને ધમકી દેવાય? પતિ પરમેશ્વરને કોઈ દિવસ ધમકી દેવાય? ધમકી ન દેવાય. તો કહું છું કે તમારે જો આમ ન કરો તો તમે અહીંયા ફ્રી ને હું થોડાક દિવસ મુંબઈ રોકાઈ આવું.
પણ એમ નહીં, ક્યાંય ન જાય તો
તો અહીંયા શું કરશું ચાર દિવસની રજામાં?
અહીંયા અહીંયા કાંઈ નહીં, અહીંયા આપણે આટા વીટાના આશીર્વાદ, આપણે જે કામ રૂટીન હાલતું હોય રૂટીન.
એમ ન હોય ને, થોડુંક ચેન્જીસ બી જોઈએ ને. આધ્યાને મળે ને, ઈશાનને આદિશને રમવાની કેટલી મજા આવે. અહીંયા એવા કંઈ ખાસ છોકરાઓ એની પાસે ફ્રેન્ડ્સ સર્કલ છે નહીં આધ્યાનું, એટલે ત્યાં એને મજા આવે.
ઓહો હો, આ તો તહેવાર આવે ને ઘરમાં એટલે હે ને માથાકૂટ થવા માંડ્યા. તમારા ઘરમાં આવું જ થાય છે કે હું સીધા પિયર જવું હોય ક્યાંક બહાર ફરવા જવું હોય એટલે આ બધાય ઘરમાં આવું માથાકૂટ હાલે છે કે નહીં? જરાક મેસેજ કરી દેજો જીને આપણા ફેસબુકની અંદર. બાકી આપણો વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. બાકી જો હવે આમાં પિયર જાય છે કે પછી ઉત્તર પ્રદેશ જાય છે કે પછી અહીં જુનાગઢમાં જુનાગઢમાં ધોળી કરી ધૂળેટી કરીએ છીએ એ કાંઈ ખબર નથી. પણ હવે આમાં તહેવારમાં હે ને મારા હિસાબે કંઈ બહાર નીકળાય નહીં, ઘરમાં પડ્યું રહેવાય. વિડીયોને લાઈક અને શેર કરો.